Shree Raj Saree આજે ફરીથી નવી ડિઝાઇન સાથે આવી ગયા છે. સાડીનો કોન્સેપ્ટ આપણે કેવો રહેવાનો છે ખબર છે? મલ કોટન ફેબ્રિકમાં આજે સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે અને સાડી એકદમ મસ્ત નાના મોટા પ્રસંગમાં ચાલે ને એવો સાડીનું કોમ્બિનેશન લઈને આવ્યા છે. આજે આપણે કલર ઓપન કરીને મસ્ત મજાનો એકદમ ગ્રીન કલર અને મરૂન કલરનો ઓપન કરવાનો છે, એ પણ કોટન બેઝમાં, અને તમને ગમે ને એવી મિરર વર્કની સાડી લઈને આવ્યા છે. એકદમ યુનિક કલર મેચિંગ છે, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત ગ્રીન કલરની સાથે મરૂન કલરનું કોમ્બિનેશન, મિરર વર્કની સાથે એકદમ મસ્ત ટેભા વર્કનું કોમ્બિનેશન લઈને આવ્યા છે. સાડીનો મલ કોટન ફેબ્રિક સરસ મજાનું રહેવાનું છે, પણ સાડીનો લુક વાઇઝ એટલી સરસ લેવા, કારણ કે હવે નાના મોટા પ્રસંગ ચાલુ થઈ ગયા છે, એની માટે મસ્ત મજાની લાઇટ વેર વર્કવાળી સાડીનો લુક લઈને આવ્યા છે, જે એકદમ યુનિક લાગે અને સરસ મજાની લાગે. તમે જોઈ શકો છો, સ્ટાર્ટમાં આપણે મસ્ત મજાનો મરૂન કલરનો પલ્લુ આવી ગયો છે, કારણ કે આખી સાડી આપણે છે ને ડબલ શેડની રહેવાની છે. જેવી બોર્ડર હશે ને એવું આપણે પલ્લુ અને બ્લાઉઝ આવવાનું છે. એના માટે મસ્ત મજાનું પહેલા સ્ટાર્ટમાં આપણે હેવી પલ્લુ આવ્યો છે, કારણ કે આખી મસ્ત ટેભા વર્ક ને મિરર વર્કની સાડી લઈને આવ્યા છે, એટલે સુપર એમાં બધું મિરર વર્કનું કામ આપ્યું છે. તમે જોઈ શકો છો, આખા પલ્લુમાં છૂટા છૂટા મિરર વર્કનું કામ છે અને એની ફરતે આપણે ગ્રીન કલરનો એકદમ મસ્ત કલર કોમ્બિનેશન સૂટ કર્યું છે, કારણ કે આપણે ગ્રીન કલરની શેડની સાડી હોય એટલે આપણે મરૂનમાં ગ્રીન કલરના મિરરનું કામ રહેશે અને આપણે આ મરૂનમાં આપણે ગ્રીન હોય એટલે આપણે ગ્રીનમાં મરૂનનું કોમ્બિનેશન રહેવાનું છે. એવી રીતના મિરર કામ સરસ મજાનું રહેવાનું છે અને ફિનિશિંગ વાળું રહેવાનું છે. સાથે સાથે આપણે ટેભા વર્કનું કામ એ સુપર લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો, બધી ડિઝાઇન ઉપર યુનિક અને સરસ મજાનું લાગે, બધું કામ બહુ ફિનિશિંગ વાળું અને સરસ મજાનું રહેવાનું છે. આગળની સાઈડ અને પાછળની સાઈડ બંને આ વિવિંગ વાળું કામ છે. બધું વર્કનું કામ બહુ ફિનિશિંગ વાળું રહેવાનું છે અને એકદમ યુનિક રહેવાની છે. અને પ્રિન્ટેડ ડિઝાઇનની વાત કરું તો સરસ મજાની લાઇટ લાઇટ બાંધણી કોન્સેપ્ટ અને લેરિયા કોન્સેપ્ટનું આખું મસ્ત મજાનું એકદમ તમે જોઈ શકો છો ડિઝાઇનનું પ્રિન્ટેડ ડિઝાઇન રહેવાની છે. એમાં બુટ્ટા કોન્સેપ્ટ એ રહેવાનો છે, વાડીવેલા ટાઈપની મસ્ત મજાની લેરિયા કોન્સેપ્ટમાં ટેપા વર્કનું કામ રહેશે અને એકદમ લાઇટ લાઇટ બાંધણી કોન્સેપ્ટમાં આખું ફિનિશિંગ વાળો પલ્લુ રહેશે. પલ્લુ બહુ મસ્ત રહેવાનો છે, બધી વસ્તુનું યુનિક કોમ્બિનેશન રહેવાવાળો પલ્લુ છે, એકદમ ડિફરન્ટ પલ્લુ રહેવાનો છે. મિરર વર્ક અને ટેભા વર્કથી આખો હેવી પલ્લુ લાગે છે. તમે જોઈ શકો છો, પલ્લુનું લુક સરસ આવે છે. સાથે આપણે રેસાનું કામ એ આવવાનું છે. તમે જોઈ શકો છો, નીચે આપણે રેસાનું કામ બહુ મસ્ત ફિનિશિંગ વાળું છે, જે એકદમ યુનિક રહેવાનું છે. અને આ બધું કામ છે ને મસ્ત મજાનું સાડીમાં આપણે ફેબ્રિકની સાથે વિવિંગમાં રહેવાનું છે. જો આગળની સાઈડ અને આ પાછળની સાઈડ બધું છે ને દોરા ધાગાનું વર્કનું કામ છે અને બધું યુનિક રહેવાનું છે. સાથે સાથે જે આખી સાડીનો લુક છે ને એ બહુ યુનિક અને સરસ મજાનો રહેવાનો છે, કારણ કે ટેભા વર્ક ને મિરર વર્કની સાડી છે એટલે લુક તો સારો આવવાનો છે. એમાંય તે મસ્ત મજાનો ગ્રીન કલરની સાથે મરૂન કલરનું કોમ્બિનેશન એની ટાઈમ સરસ જ લાગે. તમે જોઈ શકો છો, જે આપણે નીચેની પેનલ છે ને પહેલા એનો લુક જોઈ લઈએ, બહુ સરસ છે. વાડીવેલા ટાઈપનો આખો લુક રહેવાનો છે. એમાં બુટ્ટા કોન્સેપ્ટનું મસ્ત મજાની પ્રિન્ટેડ છે, સાથે સાથે મિરર વર્કનું કામ એ સરસ મજાનું રહેવાનું છે. અને એની નીચે જે આ વિવિંગ વાળી બોર્ડર આવે છે, જે આપણે રોડ કોન્સેપ્ટ આપે ને એનું આખી છે ને વિવિંગ વાળી બોર્ડર રહેવાની છે, જે ફૂલ ફિનિશિંગ ફેબ્રિકની સાથે વળાંકમાં રહેવાની છે.
કારણ કે આખી સાડી એકદમ મસ્ત મિરર વર્કની હેવી છે ને ટેભા વર્કની, એની માટે આપણે મસ્ત મજાની બોર્ડર તો આપવી જ પડે ને. એટલે લુક વાઇઝ બહુ સરસ છે બોર્ડર અને ફિનિશિંગ વાળી છે. જો તમે આગળની સાઈડ અને આ પાછળની સાઈડ બધું છે ને ફેબ્રિકની સાથે વિવિંગમાં હોય ને તો જ સાડીનો લુક આવે. લાઇટ લાઇટ થોડોક નીચે આપણે બાંધણી ટાઈપનો કોન્સેપ્ટમાં મસ્ત ડિઝાઇન છે અને ઉપર બુટ્ટા ને એકદમ મસ્ત વાડી વેલા ટાઈપની ડિઝાઇન એ સુપર લાગે છે. એમાંય તે છૂટા છૂટા મિરરનું કામ સરસ મજાનું છે, કારણ કે એકદમ મસ્ત મરૂન કલર છે તો એમાં ગ્રીન કલરના આપણે મિરરનું બંધનનું કામ આવશે અને આખી સાડીમાં મસ્ત મજાનું ચેક્સવાળી આપણે ટેભા વર્કનું કામ રહેવાનું છે. તમે જોઈ શકો છો પહેલા તો લુક કેટલો સરસ આવે છે, કારણ કે એકદમ હેવી સાડી લાગે તમે જોશો. અને ગ્રીન ટાઈમ એ ગમે ત્યારે તમે એની ટાઈમ પહેરો એટલે સરસ જ લાગે ગ્રીન કલર. અને એમાંય તે આપણે મસ્ત મજાનો એકદમ યુનિક લુક રહે, કારણ કે આખી ચેક્સ ટાઈપનો આખો કોન્સેપ્ટ રહેવાનો છે. આ બધું છે ને ટેભા વર્કનું કામ મસ્ત ફિનિશિંગ વાળું રહેવાનું છે. પ્લસ વચ્ચે આપણે મિરરના બંધનનું કામ એ સુપર રહેવાનું છે, કારણ કે આખી સાડી આપણે છે ને ગ્રીન કલરની છે ને તેમાં આપણે મરૂન કલરના કાચનું બંધનનું કામ રહેવાનું છે, જે એકદમ મસ્ત ફિનિશિંગ વાળું ને સરસ મજાનું લાગે. તો ઓલ ઓવર તમે જોવો ને તો સાડી બહુ મસ્ત લાગે. નાના મોટા ઓકેશનમાં પહેરી હોય, ઘરે નાનો ફંક્શન હોય, કથા ગમે તે હોય ને એમાં સાડી પહેરી હોય ને તો એવા ગ્રીન સાડીનો કલર કોમ્બિનેશન સુપર જ લાગે. અને ગ્રીન ને મરૂન કલર ગમે તે સારા મોટા પ્રસંગમાં બધે ચાલે ને એવું કોમ્બિનેશન છે. આખા પલ્લુમાં આપણે છે ને આ રીતનું કામ રહેવાનું છે અને પાછળ આપણે હાફમાં રહેવાનું છે. તમે જોઈ શકો છો આપણે પાછળથી આ પાટલીની સાઈડ આવશે, એમાં આપણે હાફ છે ને ટેભા વર્કનું કામ આવશે, એમાં સાથે આપણે મિરરનું કામ તો રહેવાનું જ છે અને નીચે આપણે પેનલમાં જે મિરર વર્ક આવે છે ને એ પણ રહેવાનું છે. અને બે બાજુ આપણે જે આ ડિઝાઇન છે ને આ પ્રિન્ટેડ ડિઝાઇન અને મસ્ત મજાની બોર્ડરનું વિવિંગ વાળું કામ પણ સાથે સાથે રહેવાનું છે. એટલે ઓલ ઓવર તમે જોશો ને તો બહુ જોરદાર સાડીનો લુક આવે અને ફેબ્રિક એકદમ મસ્ત મજાનું રહેવાનું છે. Mul cotton, mul cotton any time તમે પહેરો એટલે સુપર લાગે અને એકદમ મસ્ત હેવી પીસ લાગે. તો આટલો જ સરસ કલર કોમ્બિનેશન અને આટલી સરસ મજાની ડિઝાઇન હોય ને તો પહેલાં તો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેવાય. અને આપણે જે હાફ મિરર વર્કનું અને ટેભા વર્કનું કામ છે ને એ આપણે એન્ડ લગીને આવવાનું છે, જે આપણે સ્ટાર્ટથી સાડી સ્ટાર્ટ થાય ને ત્યાં સુધી આવવાનું છે. એટલે જો તમે જોઈ શકો છો બહુ મસ્ત છે અને થોડુંક ઉપર લગી છે, એટલું જ ખાલી તમારે પ્લેન રહેશે અને લુક વાઇઝ બહુ મસ્ત લાગશે. અને એને બ્લાઉઝની વાત કરું ને તો બહુ જોરદાર અને સરસ મજાનું બ્લાઉઝ રહેવાનું છે. તમે જોઈ શકો છો, કારણ કે મસ્ત મજાની એક ડોટ વાળી આખી બ્લાઉઝ એકદમ છૂટી છૂટી, પહેલાં તો ઝીણી ઝીણી બુટ્ટીવાળું રહેવાનું છે અને આખું મરૂન કલરનું બ્લાઉઝ છે, કારણ કે આપણે બોર્ડર છે અને પલ્લુ એટલે સેમ એવું આપણે બ્લાઉઝ તો આવવાનું જ છે. જેવું બોર્ડર અને પલ્લુ હોય ને એવું આપણે આખું બ્લાઉઝનું કોમ્બિનેશન રહેવાનું છે. અને એક મીંડીવાળું આપણે બ્લાઉઝનો લુક લઈને આવ્યા છે, બહુ જોરદાર લાગે છે, કારણ કે આ છે ને આપણે બાંધણી કોન્સેપ્ટ આખો છૂટી છૂટી આપણે કેમ એક મીંડાવાળી બાંધણી હોય સેમ આપણે એવું બ્લાઉઝ આપ્યું છે. સાથે આપણે બે બાર સ્લીવનું મિરર વર્કનું કામ એ રહેવાનું છે. આ જો તમે જોઈ શકો છો એમાં પણ આપણે ગ્રીન કલર એડ કર્યો છે, કારણ કે આખું મરૂન કલરનું બ્લાઉઝ હોય એટલે ગ્રીન કલર તો મિરર આપવા જ પડે. સાથે સાથે ઉપર નીચે બે છે ને પેનલ આપણે જે આવે છે ને વર્કવાળી વિવિંગવાળી ફેબ્રિકની સાથે એનું પણ કામ આવવાનું છે. તો ઓલ ઓવર બ્લાઉઝ બન્યા પછી સરસ મજાનું લાગશે.
અને આખી સાડીનો લુક બહુ સરસ મજાનો લાગે છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત લાગે, કારણ કે આ ટાઈપનો કલર મેચિંગ પહેર્યો હોય ને તો એકદમ ડિફરન્ટ લાગે અને એકદમ યુનિક લાગે અને એકદમ હેવી પલ્લુ હોય એટલે સાડીનો લુક બહુ જોરદાર લાગે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત લુક લાગે છે. અને મલ કોટન ફેબ્રિક એટલે આખું માખણ જેવું છે અને આરામથી તમે પહેરે ને એવું સાડીનું ફેબ્રિક છે. તો એટલું જોરદાર ફેબ્રિક હોય ને, એટલો સરસ કલર મેચિંગ હોય ને, તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લેવાય. એમાંય તે ટેભા વર્ક ને મિરર વર્કની સાડી તો એની ટાઈમ સુપર લાગે, તો ફટાફટ સ્ક્રીનશોટ પાડીને બુક કરાવી લેજો. સ્ક્રીન ઉપર નંબર આપેલો છે. અને બાકીના કલર મેચિંગ જોવો તો બહુ મસ્ત મજાના કલર મેચિંગ રહેવાના છે, જે બધાને ગમી જાય ને એવા એટલા સુપર કલર છે. કારણ કે કલર મેચિંગ ડબલ શેડમાં છે એટલે લુક વાઇઝ તો સરસ જ લાગવાની છે અને એકદમ યુનિક કલર મેચિંગ એટલે સરસ જ લાગે. તમે જોઈ શકો છો મેથીની સાથે એકદમ મસ્ત મજાનું મરૂનનું કોમ્બિનેશન, એકદમ યુનિક કલર કોમ્બિનેશન છે. અને એમાંય તે મિરર વર્કનું કામ કેટલું સુપર લાગે છે, એકદમ યુનિક અને સરસ મજાના કલર મેચિંગની સાથે એમાં ટેભા વર્કનું કામ એ સુપર લાગે છે. અને જેવી આપણે સાડીના કલર હશે એવા આપણે ટેભા વર્કનું કામ રહેવાનું છે બધી સાડીમાં. એટલે છે ને જે કલર ગમે ને એનો સ્ક્રીનશોટ લેતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે તો બુક કરાવી લેજો. બીજો કલર રહેવાનો છે આપણે મરૂનની સાથે બ્લેકનું કોમ્બિનેશન, એક નંબર અને સરસ મજાનું રહેવાનું છે. એકદમ યુનિક કલર મેચિંગ છે અને સરસ મજાનું એનો શેડ લાગે છે. તમે જોઈ શકો છો છે ને મસ્ત કલર મેચિંગ. અને એમાંય તે આપણે બ્લેક કલરની બોર્ડર છે એટલે બ્લેક કલરનું મિરરનું બંધનનું કામ એ સરસ લાગે છે અને ટેભા વર્કનું કામ એ સુપર લાગે છે બેન. કારણ કે આપણે જેવી બોર્ડર હશે એવો અંદર આવશે અને જેવી જેવી નીચે વચ્ચેનો કલર હશે એવો બહારનો કલરમાં આપણે ટેભા વર્કનું અને મિરરનું કામ આવવાનું છે. એટલે કલર કોમ્બિનેશન બહુ સરસ રહેવાનું છે બેનું. જો એકદમ મસ્ત મજાનું બીટની સાથે ગ્રીનનું કોમ્બિનેશન રહેવાનું છે, જો એ યુનિક અને સરસ મજાનું લાગે છે. તો છે ને મસ્ત મજાનો એકદમ બીટની સાથે ગ્રીનનું કોમ્બિનેશન, એકદમ યુનિક કલર મેચિંગ છે આ પણ. અને એટલો સરસ લાગે છે ને, કારણ કે બીટ કલર એની ટાઈમ સરસ લાગે, પણ એની સાથે ગ્રીનનું કોમ્બિનેશન જો કેટલું સુપર લાગે છે. હજી આપણે મસ્ત મજાના હજી કલર એ રામા કલરની સાથે મરૂન કલરનું કોમ્બિનેશન જો કેટલું સુપર લાગે છે. એકદમ ડિફરન્ટ કલર મેચિંગ આવશે હો બેન. અને તમને જે કલર મેચિંગ ગમે ને એના સ્ક્રીનશોટ લેતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલા છે ને તો બુક કરાવી લેજો, કારણ કે કલર મેચિંગ બહુ સરસ મજાના છે અને એકદમ મસ્ત ટેભા વર્કની સાથે મિરર વર્કનું કામ એ સરસ મજાનું રહેવાનું છે. અને એમાંય તે બ્લેક લવર માટે મસ્ત મજાનો બ્લેક અને મરૂન કલરનું કોમ્બિનેશન, એટલે મરૂન કલરનું બ્લાઉઝ આવશે એટલે એકદમ મસ્ત બ્લેક પીસનો લુક આવશે. તો આટલો સરસ કલર કોમ્બિનેશન છે અને સાડીનો લુક એ બહુ સરસ આવે છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત લાગે છે, કારણ કે બ્લેક કલર જેને ગમતો હોય એની માટે તો બહુ મસ્ત કલર મેચિંગ છે. તો જે બેનોને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે મલ કોટન ફેબ્રિકમાં આટલી સુપર સાડી લાગે છે ને, અને હવે તો નાના મોટા પ્રસંગ તો ચાલુ થવાના જ છે, એના માટે બહુ મસ્ત સાડીનો લુક લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો કેટલા સુપર એના કલર મેચિંગ લાગે છે. કારણ કે કલર મેચિંગનો લુક એટલે આવે કારણ કે આખું ટેભા વર્ક ને મિરર વર્કનું કામ એટલું સુપર લાગે છે, સાથે બોર્ડરમાં આટલું યુનિક મસ્ત પ્રિન્ટેડ ડિઝાઇન પણ એટલી સુપર છે અને જે વિવિંગવાળી બોર્ડર આવે છે એનું તો યુનિક જ લાગવાની છે. અને કલર મેચિંગની વાત કરું તો ડબલ શેડનું આખો સાડીનું કોમ્બિનેશન છે અને એકદમ યુનિક એનું બ્લાઉઝ છે. બ્લાઉઝની સાથે આખું રેસાનું કામ એ સરસ મજાનું રહેવાનું છે અને સરસ મજા રેસા હોય અને કલર મેચિંગ એટલા જોરદાર હોય ને, એમાંથી તમને જે કલર મેચિંગ ગમે ને એનો સ્ક્રીનશોટ લઈ લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.